નમસ્કાર મિત્રો મિત્રો ગોપાલ ઇટાલિયાને ચૈતર વસાવાને મળવા જતાં રોકવામાં આવ્યા છે ભરૂચ પાસેના પોઈચા ગામની આ ઘટના છે વાત એ છે કે ચૈતર વસાવા હાલ તેની ધરપકડ થઈ ચૂકી છે તેને કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને ત્યારબાદ તેના રિમાન્ડ પણ માંગવામાં આવશે તેને મળવા તેમના મિત્ર ગોપાલ ઇટાલિયા જઈ રહ્યા હતા ગોપાલ ઇટાલિયાને રોકવામાં આવ્યા ગોપાલ ઇટાલિયાએ શું જવાબ આપ્યા ગોપાલ ઇટાલિયાને શું કહેવામાં આવ્યું એ આપ પોતે સાંભળો ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું હા બોલો

હું અમારા ક્લાયન્ટ માટે જાઉં છું વકીલને રોકવાનો તમને કોઈ સત્તા હોય તો તમે મને પરિપત્ર બતાવો હું ધારાસભ્ય છું હું ગુજરાતનો નાગરિક છું એ બધું બરાબર છે આજે હું વકીલ છું બરાબર છે પણ હું એડવોકેટ છું હું મારા યુનિફોર્મ માં છું ના ના મજબૂરી હું કામ છે તમે કાયદા પ્રમાણે આલો ને કાયદા પ્રમાણે આલો મજબૂરી હું કામ

આપણે સાંભળ્યું કે ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું ગોપાલ ઇટાલિયાએ કહ્યું ધારાસભ્ય તરીકે નહીં એક સામાન્ય નાગરિક તરીકે નહીં હું વકીલ તરીકે આવ્યો છું અને તમે ત્યાં સુધી મને પહોંચવા દો તેમણે એ પણ કહ્યું કે મજબૂરી શું છે શું કોઈ મજબૂરી છે તમને કોઈ રોકી રહ્યું છે એ પણ અતિ મહત્વની બાબત છે તમે જુઓ કે ગોપાલ ઇટાલિયા વિસાવદર ચૂંટણી જીત્યા ત્યારબાદ આ ઘટના બની છે એટલે કે ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય બન્યા ત્યારબાદ સતત એવી ચર્ચાઓ છે કે આમ આદમી પાર્ટી વધુ મજબૂત બની છે આમ આદમી પાર્ટીમાં બે ચહેરા સૌથી વધુ ચર્ચાઇ છે ધારાસભ્યમાં એક છે ચૈતર વસાવા બીજા છે ગોપાલ ઇટાલિયા હવે ગોપાલ ઇટાલિયા ચૈતર વસાવાને મળવા જઈ રહ્યા હતા તેમને રોકવામાં આવ્યા છે આમ તો ગોપાલ ઇટાલિયા પોતે જ એટલા મજબૂત છે કે કાયદો જાણે છે એટલા માટે જ તેમણે એ પ્રકારના જવાબ આપ્યા છે એ પહોંચશે એ બેશક વાત છે પણ જોઈએ કે ત્યારબાદ તેઓ શું કરે છે આમ આદમી પાર્ટી ગુજરાતમાં શું કરે છે અને ચૈતર વસાવાને લઈ આવનાર સમયે શું સમાચાર સામે આવે છે આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો શું એક વકીલને કોઈ ધારાસભ્ય હોય કે કોઈ પણ વ્યક્તિ ફરિયાદી હોય કે પછી કોઈ આરોપી હોય તેમને સુધી પહોંચવા દેવામાં કેમ રોકવામાં આવે કેમ મળવા દેવામાં નથી આવતા ગોપાલ ઇટાલિયા પોતે એક સામાન્ય વ્યક્તિ તરીકે જઈ રહ્યા છે એક સામાન્ય વકીલ તરીકે જઈ રહ્યા છે આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો આ વિડીયો પસંદ આવ્યો લાઇક કરજો શેર કરજો ધન્યવાદ